રામ રામ દાયરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ભાઈ કાલે આપણે ગોંડલથી તો આવતા રહ્યા રાઈતે તુવેર નાખીને, એ તો વેચાઈ ગઈ છે ઓગણીસોમાં. ને હવે આપણે આવ્યા છીએ બરદ લઈને વાડીએ આપણે ઘઉં વારે. હવે અમારા મયુરભાઈ બરદ લઈને આવી ગયા છીએ ગાડું જોડીને. આપણા ગોટલા ગોટલા મયુરભાઈ આવી ગયા છે હવે, એટલે ઉપાધિ છે નહીં, હવે પદોયડા રાખશે કાયમ. હમણાં હાલતાય થઈ ગયા છે જોકે, હવે તો વાંધો નથી આવે એમ. આપણે હું વારું ઓલી બાજુ છે,
છોડીને ભૂકો ખવડાવી દી થોડો.
છોડી નાખવા. હવે છોડીને થોડોક ભૂકો ભૂકો ખાઈ લઈએ, પછી ખાઈ લઈએ ને પછી ગામમાં જવા દઈએ. તો આપણે આમ ઘઉં વાળે નાટો મારી લઈ. હાલો ભાઈ છોડી નાખ્યા, આમ ગાડીમાંથી આમ જવા દઈ. રેકડો અહીં પડ્યો. ખાલા તો બધા ધોળે મિલ્યા, ક્યાં જવું છે
હવે બધું ભાઈ ઉતાવળી
તો?
રૂબડું ભૂલ.
હાલો ભાઈ બાંધી દીધા થાંભલે બેયને. ભૂકો ભૂકો નાખી દઈ રોજી, એ રોજી.
લાંબા બંધ થઈ ગયા કે નહીં થોડા?
હા આપણા ઘઉં ક્યાં ભેગો ભેગો આવે. આપણા ઘઉં આમાંથી એક ભારી ભૂકો ભરીને આગળ નાખી દઈએ આને. જો આ ઢગલો દેખાય ને આપણો ત્યાંથી ઘઉં આવા થઈ ગયા આપણા. ગાજર થઈ ગયા છે મહિલા, હવે
થઈ ગઈ.
ઉપાડ તો ખબર પડે.
ગાજર નાખીએ થોડો.
આના હાટુથી તો વાવ્યા છે ગાજર.
થઈ ગયા હોય તો ને.
ઓલી બાજુ થઈ ગયા છે થાંભલા પાસે. ગાજર ઉપાડીને જોઈ લઈ, જો થઈ ગયા હોય તો થોડા થોડા નાખી દઈ ભાઈ ગોટલાવને અહીં વાહે બાંધતા એને જોઈ લે ને એક આધું ઉપાડ તો આગળ ખબર પડી જાય કેવડા છે. એવડે એવડે થઈ ગયા હું હવે. હાલો ગાજર ઉપાડીને જોઈ લીધા, ઝીંકા ઝીંકા છે હજી તો રાખવા જો હે. હવે નાખીને ટ્રાય કરીએ, ખાઈ કે નથી ખાતા. પોર તો ન ખાતા લઈ આવ્યા ત્યાં ઓણ ખાઈ કે નહીં. અવડે એવડા થયા કેમ એટલે કેવડા કેવડા અવડે એવડા છે હજી તો. ઓલો તો ખાઈ ગયો. હા ખાવા માંડ્યો. પોર ન ખાતા, પોર તો બીટી હતા ને ગાજર ને બધુંય હતું. પોર તો એટલે ગદબી ન ખાતા કા, ગદબી ના ખાતા પોર તો. કોણ તો બધું ઝાપટવા માંડ્યા હાવ.
હજી થોડોક ટાઈમ રહે એટલે થઈ ગયા મોટા મોટા. હાલો ભાઈ, આ મયુર ભૂકો ભરી ગયો. હવે બે ખાઈ લઈએ પછી જવા દે હું પાછા ગામમાં. હાલો ભાઈ, બરતે ખાઈ લીધો ભૂકો અને હવે લુગડું લઈને આવ્યા છીએ તો ભારી એક ભરી આવીએ, કઠોળામાં નાખીને લેતા જઈએ ગામમાં. હશે તો નાખવા થાય પાછા. આની બે તો ખાઈ લીધો હે. હવે ભારી ભરી લઈને પછી નીકળીએ પાછા ગામમાં. હવે ભારી ભરી લઈ અને ઘઉંમાં હાલ્યા જઈએ આમ ક્યારામાં વયસમાં. ભારી ભરીને પછી નીકળીએ ગાડામાં નાખીને. હાલો ભાઈ, ભરે ભૂકાની ભારી. આ લુગડું લઈ આવ્યા હતા ભરી રે જાય. આવ્યા છે તમે અહીંયા. ભારી ભરીને નાખી દીધી કઠોળામાં અને હવે મયુર બરદ લઈને આવે છે આમથી ગાડીમાંથી, પછી જોડી લઈ. આવી ગયો લઈને આવી, હવે જોડી લઈ પછી જવા દે. પાણી પાયા કે ન પીધું? જોડી લીધા, નીકળી ગયા. હું બેઠો છો ભારી માથે. આપણે કરી લીધો સોફો, જોવો પગ માથે પગ ચડાવીને બેઠા. આમાં દેખાય એ આગળ સોફો પડી ગયા બેઠો. હા હો, હાલ હાલ હાલ. એ ત્યાં જવું, ક્યાં આવું?
ન્યા આવું.
આગળ સડી ગયો છે.
એ ઉભા રહ્યા.
હાલ અહીંયા હું હતો બે ગયા ન્યા પલોઠી વાળી
ક્યાં?
હાલે
જવા દે.
થઈ જાય.
પૈડાય એ પૈડાય દાંત મોટું ભેગું નથી થતું.
હાલે બોર ખાવા હોય તો.
નહીં બોર વીણવા ગઈ હતી?
હા, અરે ભાઈ આવી ગઈ. આયા દયા
કેમાં બેસી ગયો?
દાદા
કેટલો વજન
દાદામાં કે ગાડામાં?
દાદા વીસ ને વીસ ચાલીસ અને ઓઈલાનો તારે કેટલા હે ભાઈ?
હું તો મને બેહાડ્યો એ પાણા માથે સેલે. હવે
બે જાય આગળ કોણ ના પડે.
તમે બે ઉતરી જાવ તો.
હા, હું ક્યાં નથી એમ.
હાલો ભાઈ, પૂગી ગયા વાડીએ. અમારા ભાઈ ઊભા તો જો. હાલે આવતો રે હમણાં.
લઈ લે અસોડા.